આજે સમગ્ર વિશ્વમાં મધર્સ ડેની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદમાં આવેલા જીવન સંધ્યા વૃદ્ધાશ્રમમાં મધર્સ ડેની ઉજવણી કરવામાં આવી. વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોએ ગરબે ઘૂમી ઉજવણી કરી. ખાસ કરીને પુત્ર દ્વારા તરછોડેલા મા બાપનું આ આશ્રય સ્થાન છે, પરંતુ આજે તમામ દુઃખ ભૂલી માતાઓએ ઉજવણી કરી. આ માતાઓએ ABP Asmita પર તેમની વ્યથા પણ વર્ણવી.
ભૂતકાળ તમે ભૂલી જાઓ. હવે અહીં તમે શાંતિથી તમારું જીવન ગાળો. તમે અહીં શાંતિથી રહ્યો અને ભજન કરો, કીર્તન કરો. તમે બધું આવું યાદ કરી કરીને તમે રહ્યો તો તમારી તબિયત બગડે અને તમારું શરીર એ થાય. અને હવે અમારી ઉંમર આગળ જ જવાની છે, પાછળ તો આવવાનું નથી.
માને આખી જિંદગી દુઃખ વેઠી છે. ઘરવાળા બી નહોતા કમાતા, તો જાત મહેનત કરી કરી મેં ત્રણેય છોકરાને મોટા કર્યા હતા. તો એક તો ઓફ થઈ ગયો, પણ બે છોકરા અત્યારે કામ ધંધે વર્ગે એમનું એમનું કરે છે. અને અત્યારે તો લગ્ન તો અત્યારે બધું ઘર બહાર હોય તો લગ્ન કરે, એટલે કોઈ લગ્ન કરવા બી તૈયાર નહોતું છોકરાઓ જોડે. એ છોકરાઓ પ્રેમ લગ્ન કરીને છોકરીઓ લઈ આવ્યા, એટલે અત્યારે પ્રેમ લગ્નવાળી છોકરીઓને તો સાસુ સસરા ગમે જ નહીં.
સૌથી જો ફેમિલીમાં સૌથી આપણે એક જવાબદાર વ્યક્તિ તરીકે એક માતા કે જે આપણે અહીંયા પૃથ્વી પર જન્મ આપ્યો છે, જેના થકી આપણે દુનિયાને જોઈ છે, જેના થકી આપણે લાલન પાલન અને પોષણ થયું છે, તો એ માતાને આપણે કઈ રીતે ભૂલી શકાય? અને આ જીવન સંધ્યા સંસ્થાની અંદર આપ જોઈ રહ્યા છો, ખૂબ જ માતાઓ રહે છે અહીંયા આગળ અને બધી માતાઓ ખૂબ જ પોતાનું ફેમિલી છોડી છોડીને અહીંયા આવી છે, બધાને મિસ કરતી હોય છે. આજે અમે એવું સરસ આયોજન કર્યું છે જીવન સંધ્યા.